નમસ્કાર દર્શક મિત્રો, TV Times News નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે ગુજરાત બોર્ડ 2024નું ધોરણ 10નું પરિણામ જાહેર થયેલ છે, ત્યારે સુરતમાં આવેલ પાર્લે પોઈન્ટ સ્થિત સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત ચંદુલાલ સી શાહ સાર્વજનિક ઇંગ્લિશ હાઈસ્કૂલનું સુરતનું ધોરણ 10નું પરિણામ 100% આવેલ છે. 196 વિદ્યાર્થીઓ પૈકી 34 વિદ્યાર્થી A1 ગ્રેડમાં અને 66 વિદ્યાર્થી A2 ગ્રેડમાં ઉત્તીર્ણ થયેલ છે. શાળામાં સ્ટાન્ડર્ડ મેથ્સ ત્રણ વિદ્યાર્થીઓએ 100માંથી 100 ગુણ પ્રાપ્ત કર્યા છે અને એસએસસી બોર્ડમાં સ્ટાન્ડર્ડ મેથ્સમાં 10, બેઝિક મેથ્સમાં 4, સાયન્સમાં 2 અને સંસ્કૃતમાં 6 વિદ્યાર્થીઓએ 80માંથી 80 ગુણ પ્રાપ્ત કર્યા છે. આ તમામ વિદ્યાર્થીઓને તેમની ઝળહળતી સફળતા બદલ સમગ્ર સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી, એલએસસી ચેરમેન શ્રી ધર્મેશભાઈ તમાકુવાલા, આચાર્ય શ્રી સુનિલકુમાર બી જાધવ તથા સમગ્ર શાળા પરિવાર તેમજ TV Times News Network વતી અભિનંદન પાઠવવામાં આવે છે. આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.